શ્રી કૃષ્ણ જન્માષ્ટમીને હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં જન્માષ્ટમી પર્વને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જણાવી દઈએ કે શામળાજી યુવા મંડળ દ્વારા સમગ્ર નગરને આસોપાલવના તોરણથી સજાવી દેવાયું છે. સાથે સાથે નગરમાં યુવા મંડળ દ્વારા એકસો આઠ મટકીઓ બાંધી અને મટકી ફોડ કાર્યક્રમની પણ તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. તો બીજી તરફ મંદિર પરિસરમાં કૃષ્ણ લીલાની પ્રતિકૃતિઓ બનાવાઈ છે અને આવતીકાલે યુવા મંડળ દ્વારા અગિયાર કલાકે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાશે. ઉલ્લેખનીય છે કે શ્રી કૃષ્ણ જન્મોત્સવ અગાઉ જ ગુજરાતમાં ખ્યાતનામ કલાકારો દ્વારા ભક્તિ સંગીત યોજાશે અને મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાનને હીરા જડિત મુગટ અર્પણ કરાશે.
શ્રી કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમી નિમિત્તે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શામળિયાને સોનાના અલંકારોથી અલંકૃત કરી સોનાનો મુગટ જે લગભગ ચાર સવા ચાર કરોડના ખર્ચે બનાવે છે એ જન્માષ્ટમીના દિવસે ભગવાનને ધરાવવામાં આવશે. સોલા સોનાના અલંકારોને ભગવાનને ધરાવવામાં આવશે. એ સિવાય ફૂલો અને આસોપાલવના તોરણોથી મંદિરને સુસજ્જ કરાશે, સુશોભિત કરાશે. દિવસે બપોરે ગામના યુવક મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળે છે, મટકી ફોડના કાર્યક્રમો થાય છે. સાંજે લાઇટ એન્ડ સાઉન્ડ શો તો એ દિવસે વિશેષ બે વાર ચલાવવું એવું અમે વિચાર્યું છે. અને રાત્રે નવ વાગે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા ભજન સંધ્યાનું સુંદર આયોજન મંદિર મંદિર ટ્રસ્ટ દ્વારા થયું છે. રાત્રે બાર વાગે ભગવાનનો જન્મ અને બાર ને ત્રીસ વાગે ભગવાનની આરતી થશે.
કાલે આઠમનો પાવન પર્વ છે, તેવામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શામળાજી યુવક મંડળ દ્વારા આસોપાલવથી આખું ગામ શણગારવામાં આવશે. એકસો આઠ મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું છે. તેવામાં સવારે શોભાયાત્રા કાલે અગિયાર વાગે આરંભ થશે અને ચાર વાગે મંદિરમાં પરત ફરશે. અંદાજિત બસો એક કિલો અબીલ અને ગુલાલ ઉડાડવામાં આવશે. પૂરજોશથી તૈયારી ચાલી ચાલી રહી છે અને પૂર પૂરે આધ્યાત્મિક રીતે અહીંયા તૈયારી ચાલી રહી છે. તેવામાં આપ સૌને શામળાજી યુવક મંડળ અને શામળાજી ગામ તરફથી અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ.